એટલે ધૂળના ઉપર ડામર નાખી દેવાનું.
ક્યાં ચાલુ ક્યાં કર્યું? પાથરી નાખ્યું સાહેબ.
અરે, આ લોકો અટકાવ્યું તો તમે પેલું કર્યું.
નહીં, અટકાવ નહીં, અમારે અમારી રીતે જોવાનું સાહેબ.
અરે અરે, આ ધૂળ અત્યારે કર્યું ભાઈ, ધૂળના ઉપર ડામર નાખેલું હતું. અરે, તારું કઈ સાફ સફાઈ જ નથી થઈ. આમાં કરાય કે આવું આ કામ? ડામર નાખીને પછી સાફ સફાઈ કરાય કે પહેલા સાફ સફાઈ કરાય?
ઉતાવળ કરીને લીધો બરોબર આપણે.
એટલે ડામર નાખી દેવાનું.
ડામર ઉતાવળ અમુક માણસ ભૂલ ના કરી શકે.
અરે ભૂલ, અરે આવી ભૂલ? આવી મોટી ભૂલ?
કરી નાખે. થઈ જાય કેમ?
એવું નહીં ચાલે ને પણ.
આપણે પ્રોપરલી જ કરવાનું છે.
અહીંયા નક્કી કરી દેવો. અહીંયાથી ઓકે સાફ કરે પછી.
નવસારી મહાનગરપાલિકાના વોર્ડ નંબર 13 રામજી ખત્રી નાળ ખાતે નવસારી મહાનગરપાલિકા તરફથી જે રોડ બનાવવાની કામગીરી હાલમાં ચાલી રહી છે, એ બાબતે લોકોને બહુ ખૂબ ખુશ હતા, કેમ કે કેટલા વર્ષો પછી આ વિસ્તારમાં બી રોડ બનાવવામાં આવ્યો છે. પરંતુ જે કોન્ટ્રાક્ટર હતો એની ઘોર બેદરકારી કે જાણી જોઈને કરેલી બેદરકારી કે રોડ હંમેશા બનાવવાનો હોય તો પહેલાં એને સ્લીપર મશીનથી સાફ કરે અને એર મારે, ત્યારે ત્યાં રસ્તા પર નીચે આપણી પગની પાવડી ડૂબી જાય એટલું એટલું ધૂળ હતું, તો છતાં પણ ધૂળના ઉપર એ લોકોએ ડામર પાથરી દીધો, એ ડામરનો રેલો કરી દીધો અને પછી પેલો લેર મારવાના. એટલે ત્યાંના જાગૃત નાગરિક લોકોએ જોતા એ લોકોએ એ લોકોનું કામ અટકાવ્યું ને મને સ્થળ પર બોલાવ્યો. મેં જોતા જોયું કે આ તો ખરેખર છે. પછી મેન્યુઅલી કર્યું તો કેટલું ધૂળ નીકળ્યું. એટલે આ આવા વેઠ ઉતારતા કોન્ટ્રાક્ટરો પર કમિશનર સાહેબે એક્શન જરૂરથી લેવી જોઈએ. એના લીધે બીજા અમારા વોર્ડ નંબર 13ના બી કેટલા વિસ્તારોના રોડ મંજૂર થયેલા છે, તેમાં બીજી આવી વેઠ નહીં ઉતારે. એટલે મારે કમિશનર સાહેબ પણ એટલી નમ્ર વિનંતી છે કે આના પર કંઈ ને કંઈ તમારે એક્શન લેવી જોઈએ, કેમ કે અમારા બીજા આ વોર્ડમાં જ બીજા રોડ છે તે જરા સારા બનશે એના લીધે.